ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર.
વાગ્યા હાડા સ ને કામ બધું નથી થઈ ગયું.
હા. હમ.
જો પીહું દવાઈ ગયું હે, વાહિંદા થઈ ગયા હે. તમે હીરાવી લ્યો, પછી મોટર હાલતી કરો, પછી હું નળી મૂકું કુંડીમાં, પછી ભીહું પાહું.
હા,
તો પહેલાં હીરાવી લઈ, પછી તમે જાઓ ઉલારો કાઢવા
પછી બધું થાય.
ને ભૂઈ કરે હે રોટલા રોટલી.
હા,
તો હાલો હવે ગરમા ગરમ ખાઈ લઈ.
ગરમા ગરમ ખાઈ લઈ, પછી આપણે જઈને ધોરિયામાં ઊભવા.
હમણાં તો ટાઈટ એવી પડે હે,
ટાઈટ એવી પડે છે એટલે હાલો, એટલે હીરા એટલે પાણી નડો એટલે આ એમ થાય ખોટો થઈ ગયો, એવું થાય છે.
પાણી નડવાનું મન ન થાય.
સવારમાં હું તો કહું કોકને માથે આમ કરીને ડોલ રેડી હોય તો
જીવ કાઢી નાખવું કે હું તો
જીવ બિસાડા નીકળી જાય. એવું ના કરાય, એવું કરજો એમાં કોઈ કરતા હોય તો પાપ પડીએ ખોટે ખોટો. એ વાત મૂકો ને, હાલો હીરાવા જાય ને હોય.
ભલે હાલો હવે હીરાવી લઈ.
વાગ્યા છે હવા હાથ અને હે ને આપણે મોટર ચાલુ કરી દીધી છે. ઉલારો કાઢવો હે, ઉલારો કાઢ લઈ અને લગભગ તો બાપા વાહી મોટર ચાલુ કરવા જાય તો બે મોટરું ભેગ્યું કરી દઉં, ઉકેલે કરે. હાલો ઉલારો કાઢ લઈ.
હાલો વાગ્યા આઠ ને ભીહું પાઈ લીધું, માલને નાખી દીધું ને હવે હે ને નેદવા જાઉં. બીજું ઝીણા મોટું કામ માર ફઈઓ કરી લે હે, ભાણા હંજવારી લુગડા ધોવાના હે મલકના, ઘરનું વાયલા રાખીએ. ને આજે ઉલારો કાઢે, બે મોટરો હાલે કે એક હાલે જ,
એક હાલે છે અટાણે.
અને ધોરિયામાં ઉભે બોલો.
બાઈને નીકળ્યું એટલે બરફ જેવો થઈ જાય પગ. ધોરિયામાં ઊભો ગરમ પાણી આવે જવા કુંડી છે ને ધુવાડા નીકળે, પાણી ગરમ આવે મોટર ચાલુ હોય એટલે હાથ બાયણે રાખી એટલે હવે પૂરું થઈ જાય.
ત્યાં તો નીકળે. હમ હે
હા, એટલે હે ને ધોરિયામાં ઊભો.
કેટલું કહું, ઉલારો કાઢીને પછી નેદવા આવશે ને. હા તો
હાલે તો
ભલે ઉલારો કાઢી લ્યો ને હું નેદતી થામ,
હા હા,
પછી તા બાર હાથ કાઢવા જ પડશે.
એ તો કાઢા તો તડકો નામી થઈ જાય.
અટાણમાં તો વાટ થઈ રહી.
હાથ થઈ ગયા, પગમાં ને પગ દુખે બહુ.
બધા ઉઠી ઉઠીને વાંકા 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 ધોળે, હાલે નહીં, ધોળે વાંકા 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 વાંકા.
વાંકા વાંકા તોડે ઈ તા
મારા મામા હીરાવી લીધું ને તે પાછા પાટલે બેસવા ગયા તા તા મારી ફોઈ જગ્યા પકડી લીધી.
સુલા પાસે.
ભલે હાલો, હવે હું જાઉં ને દવા, પછી હાલો ઉલારો કાઢી.
હા હાલો, હું આખણી આવું. ગયા હે દ અને એને જમા આવ્યા ચાલ.
હાલો પી લ્યો.
હા
કેટલું ને દાણું
હાલો, ઈ તો અમે ઘણું નેદી નાખ્યું. હે વાંચી લીધો તો અહીં
એ સોથો ક્યારો ને દી
હમ લે તો તનામી ઉકેલ કર્યો આજ તમે બે.
સુધી ભૂગી ગયા. હા,
કાલે આ ડોહી હતી તી બહુ.
કાલ તમે એટલું ના લીધું
કાલે એટલું ના લીધા રહી ગયું ને, રાખવું નતું. અમે કાંઈ કરતી હતી ઘણે, પણ કાંઈ ના આવ્યું.
એવું થયું.
આમાં બોરિંગડી હતી ને અત્યારે આમાં ધોવાઈ ગઈ.
ઓઈલામાં ઓઈલા કેરામાંથી.
એ જો ઓઈલા વાત
હમ હમ હું કહું વડું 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 લેતા જાવ ને, હવે તાને પાહું તા નહીં.
હા, નહીં હોથ વરી જાય તો પાઈને હોથ વરી જાય તો પણ તોય લગભગ મારા બાપા પાવાના કહેતા હતા હો.
હે
હા, એ કે પાણી કાઢું,
કા કાલ તા ના નતા પાડતા.
દાણે આવી કાલ તા કરતા હતા, પણ હવે પછી વળી મન થઈ જતું હશે.
ખબર નહીં.
હમ હમ
આ વસ્તુ એવી રહી.
હાલો, પાણી પી લઈ
બાકી તો હવે ભગવાન જાણે મારી.
પછી ચા પી પછી નેદવા માંડી.
પછી ચા પી લઈ પછી નેદવા માંડીએ. હવે વાગ્યા સાડા બાર અને અમે હે ને ઘરે જઈ બપોરા કરી આવી. મારે પેલી ઝીણી મોટર નાખી દે ને તો એનો સાપડો એક છે કાઢવા જવાનો હોય તો હું જાઉં છું ઘરે અને
અમારે ઘરના એવી હજી અમને બેઠા નહીં ને અમારે હક ના થાય.
હા, હક ના થાય, વેલેરામ બરકી લે, પણ આજે હજી બરકા નહીં.
વેલેરા બરકી દઈએ
ને અમે હવે જાય છે, મારે જરીક સાપડો કાઢવા જવાનું. હવે સાડા બાર તા થયા. હાલો, બપોરા કરી લે. ભાઈ વાગ્યા હે અઢી ને હવે હે ને અમે જઈ નેદવા.
નેદવા.
એટલું નેદાય એટલું નેદ્યું, નેદવું તો પડશે.
કા
હવે મારે નેદવાનું છે.
અમે કાલ વાળું પાર્યું હતું ને લેવાઈ ગયું, બીજું પાર્યું છે ને
હા,
બહુ એવું કઈ હતી ખડ નથી.
કરતા નથી જો કે આવીએ તો ને થયું, બીજો શું થાય?
તો શું કરવું, નેદવાનું તો હોય જ.
હાલો નેદવા જાય, સા પીને જાય યાર.
આ ચા પી જાય જાય એમાં ચા પીને જાય.
હવે નેદવાનું છે અમારે.
હમ નહીં જ રાખવાનું.
આ હું બાપા ભાઈ
બધા ખડ
એ ખડ નથી, આ ખડ
એ ખડ છે, ઓલું ધાણા એમાં વાઈ વાઈ નહીં પણ બહુ ઉગ્યા નહીં.
એવું થયું છે.
બાકી તો હું છે બીજું શું આવે.
હા, જી હોય જી.
કોઈ એમ કહેતા કે ખુશી ઉગી પડી એમ.
હાલ ઠાવ પણ જી ઉઈગું હોય ઉઈગું થશે.
હા હા,
હાલો નેદી આવી.
હાલો વાગ્યા પૂણા પાંચ જેવું થયું અને હું હે ને ઘેર આવતી રહી. બે પાનિયા ઝીણકાઈ લેવાઈ ગયા અને ઓલું હે એમાં બે ક્યારા લીધા ત્રીજામાં, અને આ લાઈનું હારે આ બધી આ લાઈન પડી ને ઈ વા બેરલ હે ને ત્યાંથી અહીંયા ક્યાં લઈ આવવાની છે. તે મામા કે હવે તમે ઘેરે જાઓ, માલઢોરનું કરવાનું હે તે કરી વાહિંદા નાખ્યું, ભીહું દોહું ફેરવ્યું પાહું નહીં કર્યું. તે હું આવી ઘેરે ની લઈને હારે. બાકી જાય લહણની ક્યારી કરી આજ નથી પાઈ, નખત કાયમ સવારમાં ડોયલું ભરીને પાઈ લઉં. હલો તો હે ને વાહિંદા ને એવું કરવાનું હે તે એ કરી લઉં. અને મામા ઉલારો કાઢે ને ફૂઈ જો વાહિંદા નાખવા માંડ્યા. સારું હાલો તો હવે કામકાજ કરી. હાલો વાગ્યા હવા છ ને હું તો અહીંયા આવતી રહી ને પાછી ત્યાં ઘેર આવીને કંઈ કામ હતું નહીં. મારા મામા કે જાઓ ઘેરે, પણ કંઈ કામ હતું નહીં અહીંયા. પછી વળી ઘડીક વાર હું મારે ફૂઈ સૈણા નેદવા ગયું, પછી આવીને ભીહું દોયું, સા પાણી પી લીધા અને હવે જા પાડીને પાઈ, પાડાને મેં પાઈ લીધો.
જે આ નવું કર્યું,
હા, ઓલી બોટલ હતી ને
ઝીણકી હતી, આ વડી કરી.
આ વડી કરી, ટીપકની નળી સળાવી, હિલામ સિંદવ કરાવ.
આગળ બતાવું.
જોઈ લ્યો કેવું
હું શું જાય હવે આંગળી નથી લેવી.
આંગળી આ પાડી નથી લેતી.
ચાલીએ
આવા નુસ્ખા કરવા પડે, શું કરે?
કરવા પડે.
જતા ખરીને હખે છે જતા એ.
હખે જોજે ચાલીએ. અને હે ને પેલા આમ કરી આ અંદર નાખી દેવાનો, હેલો ભરી અંદર નાખી પછી આને દહીં અને આ નળી તાણી લેવાની, એટલે નીકળે નહીં. નકર પીતી નથી આ.
હા,
હું ભરી લઉં પાછા દૂધનું.
આંગળી લીએ નહીં,
હા, પીવું હોય ને આંગળી ના લે,
પીવું હોય ને આંગળી ના લીએ પછી આમ પાઈએ.
પાવીતા ખરી ને.
હા, નકર રાયતું રાયતી વળી રાયડું દઈએ.
એક દી હવાયરી અમે ના પાઈ કે હાંજે સુધી ના પાઈ જો આંગળી લે ને તો, પણ તોય આંગળી ના લીધે. એની બપાઈ ટ્રાય કરી, હાંજી સેલી બાકી આમ પાવી પડી. હાલો તો પાડીને પાડીને પાઈ લ્યો.
જા થઈ ગયો બંધ.
હો
હા, ઘણી હે ને સુહી જાય, ઓમ સુહી જાય આમાં. અને આ આંગળીમાં જે બટકા ભર્યા હતા હજી છે અહીંયા.
હા, હુઈને એવા બટકા ભર્યા, હાવ હોજાડી દીધું. જો
શું હે સુહી જાય
આવી રીતના પીએ.
ઓમ લોયામાં આંગળી દે એમ.
આંગળી લઈને દઈને તો આંગળી લઈ લે, પણ લોહી પાસે લઈ જાય ને એટલે સેટી ભાગી જાય. હલો, આની આજ પાવરી ખાઈ લીધી લાગે.
હાલો પાડી પાઈ લઈ.
ઓ
આ કેવી કઈ જોડ કીધી માઈ એક વાર હું કીધું મને
એ હવે યાદ નથી, કંઈક કીધું તું ખરું. એવી જોડ કીધી હતી. હવે તમે પાઈ લ્યો ને હવે રોટલા અને ભાણા ને
ઓલી પાવડી લગભગ ખાઈ ગઈ છે.
એને નથી ખાઈ ગઈ, જરાક છે પણ ખાવું નથી લાગતું. હાલો ઉતાર લો.
હાલો ભાઈ, વાગ્યા સાડા આઠ અને હું ગયો તો દૂધ દેવા, દૂધ દઈ આવ્યો.
વ્યારું પાણી કરી લીધા, પછી માલે નાખી દીધું.
હા,
તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.